ડભોઈમાં સૌ પ્રથમવાર BSW અને MSW નો કોર્સ, એ પણ ગુજરાતી ભાષામાં. યસ, વીજેકેએમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ આપી રહ્યા છે BSW અને MSW ના ડિગ્રી કોર્સેસ, જે એસોસિએટેડ છે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા સાથે. અહીંયા તમને મળશે મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળું બિલ્ડિંગ, સાથે સીસીટીવી, વાઈફાઈ અને લિફ્ટની ફેસિલિટીઝ. અને ખાસ વાત એ છે કે ગુજરાત સરકારની ફ્રીશિપ કાર્ડ યોજના અંતર્ગત SC/ST સ્ટુડન્ટ્સને ફ્રીમાં admission મળશે. અહીંયા બધા જ સબ્જેક્ટ્સ માટે એક્સપર્ટ ફેકલ્ટી છે, સાથે સ્ટુડન્ટ્સ માટે પ્રોજેક્ટર રૂમ અને લાઇબ્રેરીની સુવિધા પણ છે. સાથે રૂરલ કેમ્પ તેમજ સ્ટડી ટૂર કરાવવામાં આવે છે. રૂરલ ફિલ્ડવર્ક સાથે વિવિધ સંસ્થાઓની મુલાકાત, જેમ કે એનજીઓ, સરકારી સહકારી સંસ્થાઓ, હોસ્પિટલ તેમજ કોર્પોરેટ વિઝિટ કરાવી સ્ટુડન્ટ્સને વ્યવહારિક જ્ઞાન આપવામાં આવે છે. વીજેકેએમ છે 100% નોકરીની ખાતરી આપતી એકમાત્ર સંસ્થા, જેમાં MSW કર્યા બાદ તમને મળશે કારકિર્દીની વિશાળ તક. રાજ્ય અને સરકારના વિવિધ વિભાગો, કોર્પોરેટ, આરોગ્ય, એનજીઓ અને સહકાર ક્ષેત્રે તમે નોકરી મેળવી શકો છો. વિવિધ એનજીઓ તથા કંપનીઓ જેવા કે ઇન્ફોસિસ સાથે એમઓયુ કરી સ્ટુડન્ટ્સ માટે કેમ્પસ ઇન્ટરવ્યૂઝ પણ ગોઠવવામાં આવે છે. Admissions open થઈ ગયા છે, તો હવે વીજેકેએમ સાથે તમારું સપનું કરો સાકાર. વીજેકેએમ લોકેટેડ છે ડભોઈમાં, બસ ડેપોની બાજુમાં. તો રાહ કેમ જુઓ છો? વધુ માહિતી માટે કોલ કરો સ્ક્રીન પર બતાવેલ નંબર પર.